એમની તબિયત નથી સારી.
દોસ્તો, બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ થઈ છે પણ વાગ્યા છે 11. બહુ લેટ થઈ ગયું છે આજે ઉઠવાનું, કેમ કે મારી સવારમાં તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ હતી અને કાલે મારો પગ થોડો પ્રોબ્લેમ હતો અને અત્યારે નીકળી ગયા છે ખેતરમાં જવા માટે. આ થોડું જમવાનું લીધું છે, તો જમવાનું આપીને આવીએ, પછી અમારે જવાનું છે આજે થોડો સામાન લેવા અને એક્ટિવાનું થોડું કામ છે, તો મુવાલ બી જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો અને આ બ્લોગ તમને ગમ્યો હોય તો like and comment and share કરી દેજો અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે ખેતરનો રસ્તો, અમે જઈએ છીએ હવે ખેતરમાં જમવાનું આપીને પછી અમે જઈશું મુવાલ. મુવાલથી ટ્રેનો લઈશું, ટ્રેનો લઈને જઈશું માસારોડ. તો માસારોડ મારે દવાખાને બી જવાનું છે અને થોડો સામાન બી લાવવાનો છે દુકાનનો. તો બ્લોગમાં બનાવી દેજો. તો ચાલો મળીએ આપણે આગળ જઈને.
તો આપણે જઈએ છીએ હવે મુવાલ પેટ્રોલ લેવા. જો આ એકલી એકલી જમવા બેસી ગઈ છે ગાઈસ.
તો લાવી છું જમવાનું વિષ્ણુ માટે, એમની તબિયત નથી સારી, તો બસ એમને જમાડું છું. થોડું દહીં બી નાખ્યું છે મેં, તો એમને થોડું સારું લાગે એટલે એ જલ્દી સારા થઈ જાય. મારા હબ્બીજી જલ્દી જલ્દી સારા થઈ જાઓ.
આ ગાય, આ ડીચન માથું તાવ બહુ એમ થઈ ગયું છે. શું કરીશું હવે, પ્રોબ્લેમ જ એવા છે તે.
તો જમી લે, પછી મળીએ આપણે.
જુઓ ગાઈસ, એ બી ખાય છે અને સવાર બી ખાધું, અત્યારે બી ખાય છે.
ખાવું પડે ને તા.
આપણે જમી લઈએ, જમીને આરામ કરવો પડશે ગાઈસ, એ તબિયત બહુ ખરાબ છે મારી એટલે. તો ચાલો આપણે મળીએ જમીને. તો ગાઈસ, આજે બી હજુ થોડું સારું નથી થયું, તો આજે બી લગાવીએ છીએ. તમે જોઈ શકો છો, સાબુ છે, ખાંડ છે, વાટેલું છે, હીરા લગાવે છે. કશું કહેશો તમે? કશું નહીં એવું. તો વાગી ગયા છે 10:30, તો આપણે સૂઈ જઈશું.
I hope આજે તમારો દિવસ સારો ગયો હશે. મારો સારો ગયો હશે, પણ મારો સારો જ નહીં ગયો, કેમ કે મારી આજે બહુ જ તબિયત ખરાબ હતી. બહુ જ એટલે બહુ જ ખરાબ હતી તબિયત. આ તમે ફેસ પર બી જોઈ શકો છો કેવું છે તે. તો બધાને આ વિડીયો ગમ્યો જ હશે, તો ગમ્યો હોય તો like and comment and share કરી દેજો. ને નવા આવ્યા હોય તો ચેનલને અમારી ફોલો કરી દેજો. તો બધાને જય માતાજી, રાધે રાધે. તો હવે બધાને ગુડ નાઇટ, સુઈ જઈએ. તો આવતા બ્લોગમાં મળીએ.